Jungle. Audio Jungle.
Surat police કમિશનરનું નિવેદન, A T S ની સાથે રાખીને ગુનેગારોનું સો કલાકમાં ડોઝિયાર તે બનાવવાનું છે. સુરત પોલીસ કમિશનરે ગુનેગારોની લિસ્ટની તૈયારી કરી. ભૂતકાળમાં સુરતમાં અને અમદાવાદમાં બોમ્બ મૂકવામાં સંડોવાયેલા પર નજર. સુરત પોલીસે ડોઝિયર તૈયાર કર્યો. સુરતમાં રાખેલી ડ્રાઈવમાં ત્રીસ વર્ષના ડેટા એકત્ર કરીને સત્તરસો જેટલા લોકો પકડાયા હતા. ડુપ્લિકેટ નોટના બસો જેટલા, ભૂતકાળમાં બોમ્બ બ્લાસ્ટ સાથેની ભૂમિકા સંકળાયેલા બસો ને પાંસઠ જેટલા આરોપી ઝડપાયા. તૈયાર કરાયેલા લિસ્ટમાં ભૂતકાળના બોમ્બ બ્લાસ્ટમાં સંડોવાયેલ સ્લીપર સેલ પણ સામેલ છે. પોલીસે સ્લીપર સેલ સાથેનું તૈયાર કર્યું લિસ્ટ. ટાડા જેવા ગંભીર ગુનામાં ઝડપાયેલા, એનડીપીએસના ગુનામાં પકડાયેલા આરોપીની વિગત એકઠી કરી. છેલ્લા ત્રીસ વર્ષના ડેટા એકત્રિત કરીને ડોઝિયર બનાવાય, જેમાં આરોપીની તમામ હિસ્ટ્રી એડ કરાશે. હાલમાં ચોવીસો જેટલા લોકોના ડેટા મેળવીને સાતસો જેટલા ડોઝિયર તૈયાર કરાયા. પોલીસે ભૂતકાળના આરોપીઓ માટેનું પાંચ પાનાનું ડોઝિયર તૈયાર કર્યું છે. હાલના લેટેસ્ટ ફોટાથી લઈને પરિવારની વિગતથી લઈને લોકેશન સહિતની વિગત ડોઝિયરમાં એકત્રિત કરાશે. આવતીકાલે સો કલાકની અંદર તમામ ડેટા તૈયાર કરીને ડીજીપીને મોકલાશે. તમામ તૈયાર કરાયેલા ડોઝિયરના ડેટા લિસ્ટને સુરતના એઆઈ બેઝ કેમેરામાં ફિટ કરવામાં આવશે.
જે બ્લાસ્ટની ઘટના બની હતી એના પછી તાત્કાલિક ગૃહ વિભાગના સૂચનાથી માનનીય ડીજી સાહેબ તરફથી અને એટીએસના સંકલનમાં એક ડ્રાઈવ રાખવામાં આવી છે સમગ્ર રાજ્યમાં. આમાં જ ભાગરૂપે એવા તથ્યો જો કોઈ પણ પ્રકારથી એવા એન્ટી નેશનલ કામગીરીમાં સામેલ થવાની શક્યતા હોય, આ પ્રકારના તમામ વ્યક્તિઓના એક જો અલગથી ડોઝિયર બનાવવાની જો કામગીરી ચાલુ કરવામાં આવી છે. એના માટે સર્વપ્રથમ તો અલગ અલગ જો એવા ગુનાઓ જો લગભગ એન્ટી નેશનલ પ્રકારના ગુનાઓ હોય છે, એમાં જો છેલ્લા ત્રીસ વર્ષના ડેટા અમે લોકો લીધા, જે જે લોકો સામેલ હોય છે, ખાસ કરીને હથિયાર ધારાના જો કેસીસ, જો વેપન્સ વગેરેના સપ્લાયમાં વેપન સાથે પકડાયેલા છે, એવા છેલ્લા ત્રીસ વર્ષમાં કુલ લગભગ જો સત્તરસો સત્તર જેટલા એવા લોકો છે જો પકડાય છે. અને સાથોસાથ નેક્સ્ટ છે બનાવટી ચલણી નોટો, જો એફઆઈસીએન બોલે છે કે જો ઇન્ડિયન જો કરન્સીના જો આ લોકો અલગ અલગ પ્રકારથી પ્રિન્ટ કરે, ડુપ્લિકેસી કરે જો યા કોઈ સારા જો આપણા કોઈ જગ્યાએ પ્રિન્ટ કરાવીને અને આમાં ભેળસેળ કરીને વેચતા હોય, એવા લગભગ બસો એકતાલીસ જેટલા લોકો છે જો. અને પછી જો આપણા એક્સપ્લોઝિવ એક્ટ હેઠળ જો ભૂતકાળમાં જેટલા કોઈ બોમ્બ્સ વગેરે મળ્યા હોય, આપણા સુરત એક હિસ્ટ્રી ધરાવે છે કે બ્લાસ્ટ સાથે જોડેલા લોકો બી અહીંયા છે જો, તો એક્સપ્લોઝિવ એક્ટમાં મોટા કોઈ જથ્થા રાખવાના આ પ્રકારના કેસીસમાં જો આરોપીઓ હતા કુલ બસો પેંસઠ જેટલા આ લોકો આરોપીઓ છે. અને પછી એના પછી જો સિરિયસ જો પહેલે આપણા એવા એક્ટ છે જે ટેરર રિલેટેડ એક્ટ્સ હતા, જેમાં ટાડા, પોટા અને ગુસ્સી ટોક જેવા એક્ટો છે. આ એક્ટમાં જેટલા લોકો પકડાયેલા છે આ લોકોનો જો એક માહિતી જોઈએ, જેમાં કુલ બસો તેત્રીસ જેટલા લોકો આવે. અને પછી જો એનડીપીએસ જો આરોપીઓ, જેના અત્યારે નાર્કો ટેરરિઝમ તરીકે બી અમારા લોકોના ટાર્ગેટમાં રહે છે, જો એનડીપીએસના સપ્લાયમાં જેટલા બી લોકો સામેલ છે અને જો મોટા જો કાર્ટલ્સ હોય, પેડલર્સ હોય, આ પ્રકાર કુલ ટોટલ જો બારસો પંચાવન જેટલા લોકો છે. તો આ પ્રકારના કુલ અમે લોકોના, અને એના પછી જો એક નેક્સ્ટ કેટેગરી છે કે જે ઓઇલ ચોરીના, ક્યોંકિ આ સૌથી મોટો એક જો નેશનલ થેફ્ટના પ્રોપર્ટીના થેફ્ટ છે, તો ઓઇલ ચોરીના ગુના જે આપણે સુરતમાં નથી, લેકિન આ છ પ્રકારના હેડમાં જેટલા લોકો છેલ્લા ત્રીસ વર્ષમાં પકડાયા છે એની પૂરી એક માહિતી રેડી કરીને એના ડોઝિયર બનાવવાના. ડોઝિયર એટલે કે જેમાં એના પૂરા નામ, સરનામા, એના ખૂબ અત્યારે એના હુલિયા કેવું રીતે લાગે છે, એના આજુબાજુના ફોટો સીધા અને સાઈડ, લેફ્ટ સાઈડ, રાઈટ સાઈડના ફોટો, એના અત્યારે શું કરી રહ્યા છે, કોના કોના સંપર્કમાં છે, કામ ધંધા, એના બિઝનેસ શું છે, આ લોકોના અત્યારે કોઈ પ્રોપર્ટી વસાઈ લીધી હોય તો પ્રોપર્ટી કેવી રીતે આવી છે જો એ, અને એના હાલના એના સાગરીતો કોણ છે, કઈ પ્રકારના એક્ટિવિટીમાં સામેલ છે, આ તમામ પ્રકારના માહિતીના સંકલિત કરતા એક ડોઝિયરના પરફોર્મા બનાવવામાં આવેલા છે જો એ. અને અત્યારે જો પૂરી સમગ્ર જો પોલીસ, સુરત શહેરના તમામ ઝોનલ ઝોનના પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, તમામ લોકો આ ડ્રાઈવમાં સામેલ થઈને આ લોકો ડોઝિયર બનાવવાની કામગીરી કરી રહ્યા છે જો એ. જેમાં સાથોસાથ આ લોકોને લેટેસ્ટ લોકેશન બારેમાં અમે લોકો જોયા તો ટોટલ લગભગ અડત્રીસો જેટલા લોકો થાય છે. આમાં લગભગ જો એ આપણા શહેરમાં નથી, લેકિન બહાર બહુ દૂરના કોઈ જગ્યા વન સેવન્ટી જેટલા લોકો છે જો બહાર છે, અને લગભગ બારસો જેટલા લોકો છે જો ગુજરાત રાજ્યમાં નથી, ગુજરાત બહાર છે જો એ. જેના માટે અમારા લોકો સંકલન ચાલુ છે જે તે યુનિટ સાથે, પોલીસ યુનિટ સાથે. બાકી જેલમાં અત્યારે બસો સત્તર જેટલા છે અને બાણું જેટલા લોકો મરણ પણ ગયેલા છે. અને તો આ બધાના અગર અમે કાઢીએ તો કરીબ ચોવીસો લોકોના ડેટા અમે.